અંકલેશ્વરના નવા બોરભાટાના માયાવંશી ફળિયામાં બંધ મકાનને નિશાન બનાવી રોકડ સહિત સોના ચાંદીના ઘરેણાંની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા બનાવની સૂત્રે માહિતી મુજબ માયાવંશી ફળિયામાં મંજુલાબેન ધાંજીભાઈ પટેલ લગ્ન પ્રસંગમાં પરિવાર સાથે હાજરી આપવા ગયેલા હતા જે તકનો લાભ ઉઠાવી તસ્કરો બંધ મકાનના દરવાજાનો નકુચો તોડી ઘરમાં પ્રવેશ કરી રોકડની તિજોરીના લોકરમાં રાખેલ સોનાના પેન્ડલ રંગ બે કે જેની આશરે વજન એક ગ્રામ કે જેની આશરે કિંમત રૂપિયા પાંચ હજાર તેમજ રોકડ રૂપિયા એક લાખ ત્રીસ હજારના માલમત્તાની ચોરી કરી અજાણ્યા ચોટ તસ્કરો ફરાર થઈ ગયા હતા બનાવ અંગેની જાણ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે કરાતા શહેર પોલીસનો કાફલો ઘટનાસ્થળે દોડી આવ્યો હતો ઉપરોક્ત ચોરી બાબતે

ત્યારે બધું બેર વિખેલું હતું ઘરમાં અને દરોદા આળી ખુલ્લી હતી દરવાજો પણ ખુલ્લો હતો અને કબટના તાળા ને એવું તૂટેલું હતું ને એમા પૈસા પણ ગયા છે અંદાજે એમાં રકમ છે એક લાખ ને ત્રીસ હજાર જેવું અને સોનાના બે પેન્ડલ છે અને બીજું કઈ ઇત્યાદિ છે પોલીસ આવેલા એમણે જોયું પંચનામુ હજુ બાકી છે જે પોલીસ ડિસ્ટાફ ના માણસ હતા એ આવીને ચેકિંગ કરીને ગયા છે